હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ ડુંગળી અને લસણના ઉપયોગ વગર એકદમ રેસ્ટોરન્ટ જેવું પનીરના શાકની રેસીપી. આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો પનીરનું શાક બનાવવા માટે મેં ચારથી પાંચ મોટા ટામેટાં લીધા છે, બે લીલા મરચાં અને થોડા કાજુને આપણે પહેલેથી પલાળીને રાખ્યા છે તે લઈ લીધા છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સરમાં લઈ અને સારી રીતે આપણે તેની એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. તો મેં બધી જ વસ્તુને આ રીતે સારી રીતે બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે તેની એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આપણે બધી જ વસ્તુની એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે શાક વઘારી લઈએ. તો શાક વઘારવા માટે મેં એક પેનમાં થોડું તેલ લીધું છે અને હવે આપણે તેમાં થોડા આખા મસાલા એડ કરીશું. તમાલપત્ર, સૂકા મરચાં, બાદિયા અને બે નાની ઇલાયચી લીધી છે. અને હવે આપણે તેમાં થોડું જીરું એડ કરીશું અને હવે આપણે તેમાં થોડી રાઈ એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે આપણે સોતે થવા દઈશું. રાઈ જ્યાં સુધી ફૂટી ના જાય ત્યાં સુધી આપણે તેને સોતે થવા દઈશું. તો બધી જ વસ્તુ સારી રીતે સોતે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડી હિંગ નાખી દઈશું અને આપણે તૈયાર કરીને રાખી છે ટામેટાની પેસ્ટ તે આપણે તેમાં એડ કરી દઈશું. તો બધી જ વસ્તુઓ આપણે તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડું સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. મીઠું એડ કરી દેવાથી આપણા ટામેટાં એકદમ સારી રીતે જલ્દીથી કૂક થઈ જાય છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને ચારથી પાંચ મિનિટ માટે ટામેટાને આપણે કૂક કરી લઈશું. તો ચારથી પાંચ મિનિટ પછી આપણા ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં નાખવા માટે મસાલો કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા થોડું દૂધ લીધું છે અને હવે આપણે તેમાં પનીરનો મસાલો એડ કરીશું. એક ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે તેમાં ગરમ મસાલા પાવડર એડ કરીશું અને આ બધા જ મસાલાને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ બાજુ ચેક કરીએ તો આપણા ટામેટાં પણ સારી રીતે કૂક થઈ ગયા છે અને તેની કન્સિસ્ટન્સી થોડી થીક થઈ ગઈ છે. તો હવે આપણે તૈયાર કરીને રાખ્યો છે મસાલો તે આપણે તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડું પનીર આ રીતે ક્રશ કરીને રાખ્યું છે તે તેમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતે થોડું પનીર ક્રશ કરીને એડ કરવાથી આપણા ગ્રેવી એકદમ સરસ થીક તૈયાર થાય છે અને તે ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી તૈયાર થાય છે. બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે જેટલો રસો જોતો હોય તે રીતે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે તેમાં બસો ગ્રામ જેટલું પનીર એડ કરી દઈશું. પનીર આપણે એડ કરી દીધું છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આને આપણે ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી કરીને આપણું પનીર સોફ્ટ થઈ થઈ જાય. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણી ગ્રેવીની કન્સિસ્ટન્સી એકદમ સરસ થીક થઈ ગઈ છે અને આપણું પનીર પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. તો આપણું શાક એકદમ સરસ ટેસ્ટી છે, તે દેખાવથી એકદમ સરસ ટેસ્ટી દેખાય છે. તો હવે આપણે તેમાં કોથમીરના પાણી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણું પનીર એકદમ સરસ ટેસ્ટી તૈયાર થયું છે. તો તેને જોઈને જ આપણે ખાવાનું મન થઈ જાય તેવું આપણું પનીર તૈયાર થયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણું પનીરનું શાક એકદમ સરસ તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણું પનીરનું શાક.